હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કોટન કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટસઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર દિવસનો આ બીજો ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી લઈએ વિદેશ વાયદા બજાર અને ઘરેલું કોટન એમસીએક્સ વાયદા બજાર. અને જોઈએ તો હાજર બજારમાં રૂના ભાવ છે એની અંદર કેવી વધઘટ જોવા મળે છે અલગ અલગ રાજ્યોમાં, સમજીએ આગળ. આપણે આજના કપાસના ભાવની ચર્ચા કરીએ તો દિવસ દરમિયાન અલગ અલગ ગુજરાતના માર્કેટિંગ યાર્ડોની અંદર અલગ અલગ વિસ્તારોમાં ગામડેથી સરેરાશ ભાવની આપણે અત્યારે હાલ છે રજૂઆત કરીએ તો તેરસો રૂપિયાથી લઈને ચૌદસો વીસ રૂપિયા સુધી છે આપણને જનરલ કેટેગરીમાં ભાવ જોવા મળતા હતા એક મણ પ્રતિ વીસ કિલોના. એવી રીતના જનરલ સુપરમાં જોઈએ તો આપણે ચૌદસો વીસ રૂપિયાથી લઈને પંદરસો રૂપિયાના ભાવ છે અલગ અલગ માર્કેટિંગ યાર્ડો અને ગામડામાં ઓફર થતા ભાવ છે જોવા મળતા હતા. અને જોઈએ એ વન સુપર ક્વોલિટી સારા ફોરજી સારા ઉતારાવાળા કપાસની ચર્ચા કરીએ તો એમાં આપણને ભાવ છે પંદરસો રૂપિયાથી લઈને પંદરસો પચાસ રૂપિયા અને અમુક વિસ્તારોમાં પંચાવન સાઠ રૂપિયા સુધી પણ એન્ટ્રીઓ છે જોવા મળતી હોય. ગામડેથી પણ કોમેન્ટો આવતી હોય અને યાર્ડોમાં પણ છે આપણે ઊંચા ભાવની એન્ટ્રીઓ જોવા મળતી હોય. પણ એકંદરે જોઈએ તો સોળસો રૂપિયાની એન્ટ્રીઓ જે આપણે ઊંચા ભાવની જોવા મળતી હતી અથવા તો ઘણા બધા વિસ્તારોમાં સોળસોના ભાવ છે ઊંચા આપણને એક બે એન્ટ્રીઓ જોવા મળતી હોય યાર્ડોની અંદર, એ આપણને જોવા નથી મળતી. પણ એકંદરે જોઈએ તો મજબૂત આજે બજાર ટકેલું અને અલગ અલગ વિસ્તારોમાં છે. કાલના ભાગમાં આપણે ચર્ચા કરીએ એમ ઘટાડો નહીં જોવા મળે, મજબૂત ટકેલું બજાર ભારતીય કપાસમાં છે ગુજરાત રાજ્યમાં જોવા મળતું હતું. અને એવી રીતના જોઈએ તો ગુજરાત રાજ્યમાં એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો આવક છે આપણે અલગ અલગ રાજ્યોમાંથી કેવી જોવા મળે. સોળ એપ્રિલના રોજ સાંજે છે ગુજરાતની અંદર સૌપ્રથમ શરૂઆત કરીએ તો વીસ હજાર ગાંસડીની આવક જોવા મળી હતી અને મહારાષ્ટ્રની અંદર છે પ્રથમ આવક જોવા મળે છે. પ્રથમ સ્થાને ચોવીસ હજાર પાંચસો ગાંસડીને વધીને આવક છે મહારાષ્ટ્રમાં જોવા મળતી હતી. મધ્યપ્રદેશની વાત કરીએ તો બે હજાર સો ગાંસડીની આવક જોવા મળતી હતી. કર્ણાટકની વાત કરીએ તો બે હજાર પાંચસો ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો બે હજાર ગાંસડીની જ્યાંથી આવક જોવા મળતી હતી. આંધ્રપ્રદેશમાંથી એક હજાર બસો ગાંસડીની આવક જોવા મળતી હતી. તામિલનાડુમાંથી પાંચસો ગાંસડીની આવક જોવા મળતી હતી. ઓડિશાની અંદર એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. ઓલ ઓવર જોઈએ તો પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈનને મેળવીએ તો ત્રણ હજાર સાતસો ગાંસડીની ત્યાંથી આવક આપણને જોવા મળે છે. કુલ સોળ એપ્રિલ અને મંગળવારના રોજ દેશની અંદર સાંજ પડતા છે આવક જોઈએ તો છપ્પન હજાર પાંચસો ગાંસડીની કુલ ટોટલ જોવા મળે છે. અને અત્યાર સુધીમાં દેશની અંદર જોઈએ તો બે કરોડ છપ્પન લાખ અડસઠ હજાર અને સાતસો ગાંસડી છે બંધાઈ ચૂકી છે. અને ગુજરાતની ચર્ચા કરીએ તો સિત્તેર લાખ સાડત્રીસ હજાર અને સાતસો ગાંસડી છે ગુજરાતમાં છે અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. તો તમે સમજી શકો છો કે અત્યાર સુધીમાં દેશની અંદર જે ગાંસડી બંધાઈ ગઈ છે અથવા તો ગુજરાતની અંદર જે બંધાઈ ગઈ છે એ લગભગ છે ત્રીજા ભાગનું કામકાજ છે ગુજરાતમાં અથવા દેશની અંદર પૂરું થઈ ચૂક્યું છે. હવે માત્ર ચોથા ભાગનું કામ છે, એટલે કે ચાર ભાગમાં ડિવાઈડ કરીએ તો આપણે જે કાચા કપાસનું જે મટીરિયલ છે જીનિંગ પ્રેસિંગ ગાંસડી તૈયાર કરવાની જે આપણે ચોથા ભાગની જે કાચા કપાસની જે ગણતરી કરીએ તો અત્યારે હાલ છે ગુજરાતમાં ચોથા ભાગનો કપાસ છે, નવો જૂનો બધો કપાસ એમાં આવી જાય કાચો, અને દેશની અંદર પણ ચોથા ભાગનો છે કાચો કપાસ બધા રાજ્યો આવી જાય એમ મેળવીએ તો આપણે પડેલો જોવા મળતો હોય છે. એકંદરે હવેની જે આગળની સિઝન છે એમાં સમય છે બે ભાગનો પડ્યો છે અને કપાસ તમારી પાસે એક ભાગનો પડ્યો છે. તમે વિચાર કરી શકો છો, સ્ટોક જેટલો તમે રાખશો, મજબૂત પકડ રાખશો, એટલો ફાયદો તમે મેળવશો. એવું હાલ વારંવાર આપણે કહીએ છીએ. અત્યારે વિશ્વ યુદ્ધ, ઇઝરાયલ, હમાસ, ઈરાક, ઈરાન, આ બધા જે અલગ અલગ વિશ્વની અંદર છે યુદ્ધોનો દેખાવ માત્ર કોમોડિટી ઉપર છે, એગ્રી કોમોડિટી ઉપર છે અસરકારક થતો હોય છે, એટલે કે પાક ઉપર છે વધારે પડતો ટૂંકા ટાઈમ માટે એનો અસર પડતો હોય એના લીધે છે અત્યારે હાલ છે કોટન સહિત છે તમામ કોમોડિટી છે, ભારતીય છે તમામ પાકોની અંદર કાલે પણ આપણે ચર્ચા કરી કે આપણે ઘટાડો વારંવાર જોવા મળે છે, એટલે કે જે વિશ્વના પરિસ્થિતિના પરિણામો છે આપણને સારા નથી જોવા મળતા અને વિશ્વના આધારિત છે ભારતીય બજારો છે એ પણ છે નિકાસની અવરોધતાને માને છે, નિકાસમાં ઘટાડો થઈ શકે છે, વધારે લાંબો છે ટેક્સ ચૂકવવો પડી શકે છે, વધારે લોંગ રસ્તો કાપવો પડી શકે, કારણ કે અમુક રસ્તાઓ દરિયાની વચ્ચે છે, અમુક દેશોની અંદરથી પસાર થતા હોય, લોંગ ટર્મ માટે છે. આપણે લાલ સાગરની પણ વાત કરી હતી, લાલ સાગરમાં પણ એવો જ બનાવ હતો કે જે લોંગ તમે રસ્તો પસંદ કરો તો તમારા ભાડા ભથ્થા ઉપર છે, તમારી કોમોડિટી ઉપર એ ભાડું ભથ્થું લાગે અને ખરીદનારને મોંઘો છે પાક પડી શકે છે. એવી રીતના પેટ્રોલિયમ પેદાશો જે ઉત્પન્ન કરતા દેશો છે એ વધારે પડતા ઊંચા દામ બતાવે અથવા તો મોંઘા ભાવ કરી નાખે અથવા તો મોંઘા ડીઝલ પેટ્રોલ થાય તો પણ છે એનો એ જ પ્રશ્ન થઈ શકે છે, એટલે કે તમારા માલને પહોંચાડવા માટે છે ભાડું ભથ્થું વધી શકે છે અને ફરીથી ખરીદનાર હોય છે એને પાક મોંઘો પડી શકે છે, એટલા માટે ફરીથી પાકની વેલ્યુએશન ડાઉન થાય છે. અને અધૂરામાં પૂરું કે મંદીઓની ચર્ચા, મંદીઓના ન્યૂઝ સાંભળી સાંભળી અને જે વેચવાલી આવી કોઈ પણ કોમોડિટીમાં, જીરુમાં અત્યારે જોઈ શકો છો, જીરુમાં વેચવાલી આવી બનવાને લીધે છે ભાવ તળિયે ને તળિયે આપણને વારંવાર જોવા મળે છે, એની પણ આપણે આગાહી કરી હતી. એક તો વિશ્વની પરિસ્થિતિઓ ખરાબ છે અને ભારતીય વેચવાલીનું પ્રમાણ વધારે હોવાથી છે વધારે જીરાની અંદર છે તળિયાના ભાવ એપ્રિલ મહિનામાં જોવા મળી શકે અને અત્યારે વારંવાર નવું તળિયું છે બનાવી રહ્યો છે ભાવ. એવી રીતના કપાસની અંદર પણ તમે વધારે પડતી વેચવાલી છે તમે કોઈ પણ પેનિકમાં આવીને કરી નાખશો તો વધારે પડતો ભાવ જ્યારે ઘટેલો હશે અને ફરીથી જ્યારે ભાવમાં સુધારો જોવા મળશે ત્યારે તમારી પાસે કાચો કપાસ નહીં હોય, એટલે વારંવાર આપણે જે વધારે પડતા ભાવ ઘટે ત્યારે છે મજબૂત પેનિકની સ્થિતિ ન બનવી જોઈએ અને સ્ટોકમાં કોઈ પણ કોમોડિટીને રાખવી એ આપણી ફરજ છે. હવે જોઈએ આપણે અલગ અલગ રાજ્યોમાં છે કેવા ભાવ છે. હાજર બજારમાં રૂની ગાંસડી જોવા મળે સોળ એપ્રિલના રોજ જોઈએ ઓગણત્રીસ એમએમ ગુજરાત શંકર ગાંસડીમાં છે બસો રૂપિયાનો વધારો છે આજે જોવા મળ્યો છે અને ઓગણસાઠ હજારથી ઓગણસાઠ હજાર ત્રણસો રૂપિયાના ભાવે ફરીથી ગાંસડી પહોંચતી જોવા મળે છે. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનમાં અઠ્યાવીસ એમએમ ગ્રેડની અંદર છે સો રૂપિયાનો વધારો એક ગાંસડીએ જોવા મળ્યો છે, સત્તાવન હજારથી સત્તાવન હજાર સાતસો રૂપિયાના ભાવ છે ત્યાં જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમએમ ગ્રેડની અંદર છે ચોપન હજારથી ચોપન હજાર પાંચસો રૂપિયાના ભાવ છે આપણે એક ગાંસડીની અંદર જોવા મળે છે. અને જોઈએ તો એકત્રીસ એમએમ ગ્રેડની અંદર છે મધ્યપ્રદેશ એમપી લાઇનની અંદર છે આપણે એકસઠ હજારથી એકસઠ હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે, એમાં પણ વધારો નથી, ઘટાડો નથી, સ્ટેબલ મજબૂત છે, બંને રાજ્યોમાં ગાંસડી જોવા મળે છે. કર્ણાટક તેલંગાણા લાઇનમાં જોઈએ તો ચોત્રીસ એમએમ ગ્રેડની અંદર છે એક્યાસી હજારથી એક્યાસી હજાર પાંચસો રૂપિયાના ભાવ છે એક ગાંસડીને જોવા મળે છે, એમાં પણ નથી ઘટાડો નથી વધારો. કર્ણાટક તેલંગાણા લાઇનમાં પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર ત્યાસી હજારના ભાવ એક ગાંસડીના જોવા મળે છે, એમાં પણ નથી વધારો નથી ઘટાડો. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં ચોત્રીસ એમએમ ગ્રેડની અંદર છે ઓગણએંસી હજારથી ઓગણએંસી હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે, એમાં પણ નથી વધારો નથી ઘટાડો, સ્ટેબલ ગાંસડી મજબૂત જોવા મળે છે. પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એક્યાસી હજારના ભાવ છે એક ગાંસડીના જોવા મળે છે, એમાં પણ નથી વધારો નથી ઘટાડો, સ્ટેબલ મજબૂત ગાંસડી બનેલી છે.
એકંદરે જોઈએ તો બત્રીસ એમએમ કરતા તમામ ઉપરના ગ્રેડમાં મજબૂત ટકેલા વલણની ગાંસડી છે આપણે જોવા મળે છે અને નીચેના ગ્રેડમાં જોઈએ તો સુધારો જોવા મળ્યો છે. આજે ફરીથી જોઈએ અલગ અલગ રાજ્યોની અંદર છે આપણે સુધારો છે, તમામ રાજ્યોમાં નથી જોવા મળતો, પણ અત્યારે ભારતીય સ્થાનિક અથવા તો ગુજરાતની અંદર વેચવાલીનું પ્રમાણ જો કંટ્રોલમાં આવે તો વધારે પડતા રૂના ભાવની અંદર છે આપણને નવો સુધારો છે જોવા મળી શકે એવું હાલ આપણને વિદેશ વાયદાની અંદર છે નબળી સપાટી, નબળા ભાવનું લેવલ અને નબળી અત્યારે હાલની જે જોવા મળે છે પેટર્ન એ પ્રમાણે જોઈએ તો પણ છે રૂના ભાવમાં સુધારો ગાંસડીમાં હાજર બજારમાં બંને લેવલ ઉપર. નીચા ગ્રેડમાં પણ છે પાંચસો રૂપિયા ગાંસડીની અંદર સુધારો જોવા મળ્યો છે. નબળા કપાસનું છે પિલાણ થતું હોય છે એની ગાંસડી જે તૈયાર થતી હોય એમાં પણ છે ગુજરાત શંકર ગાંસડીમાં સુધારો જોવા મળ્યો હતો. એકંદરે જોઈએ તો આ બંને સુધારાને વધારે પડતો વેગ તમે જ આપી શકો છો, તમારી કંટ્રોલમાં વેચવાલી જોવા મળશે તો ભારતીય બજારો તમારા મન મુતાબિક ચાલતી જોવા મળશે. બાકી વિશ્વની પરિસ્થિતિ ખરાબ જ રહેવાની છે, વિશ્વની પરિસ્થિતિ સારી થવાની નથી, અમેરિકાની પણ સારી નહીં થાય. જોઈએ Ice futures contract, American July કોન્ટ્રાક્ટની જે વાયદાની ઓપનિંગ સપાટી તમે જોઈ શકો છો. સવારમાં જે આપણે ધારણા છે જોવા મળતી હતી પંચ્યાસી પોઈન્ટ ચોપન સેન્ટે વાયદાની સપાટી જે આપણે જોવા મળતી, ત્યાંથી ફરીથી છે એશિયન કલાકો દરમિયાન છે આપણે દબાણ જોવા મળ્યું અને અત્યારે હાલ છે વાયદાની જે સ્થિતિ છે આપણે ઘટતી ઘટતી સોળ એપ્રિલ બે હજાર ચોવીસ અને આઠ અને ચુમ્માલીસ મિનિટે વાયદાની અંદર ચોર્યાસી પોઈન્ટ તેત્રીસ સેન્ટના લેવલ છે તળિયાના બતાવવામાં આવ્યા છે. જોઈએ તો વાયદો છે આપણે ચોર્યાસી પંચ્યાસી સેન્ટની વચ્ચેની રેન્જમાં કેદ થતો જોવા મળે છે. એકંદરે છે નબળા ડેટા છે આપણે સાપ્તાહિક ધોરણે છે કાલના રિપોર્ટમાં સમજ્યા છે. એવી રીતના જોઈએ તો આખા વર્ષ દરમિયાન છે અમેરિકાની અંદરથી સારા ન્યૂઝની કોઈ પણ જોગવાઈ અથવા કોઈ પણ ભલામણ છે આપણને જોવા નથી મળતી. અમેરિકા પ્રમાણે સમજીએ તો આપણી ભારતીય બજારો તેરસો રૂપિયા પ્રતિ મણ વેચાય ત્યાં સુધી છે આ વર્ષની અંદર મોંઘવારી સાથેનો કપાસ ગણી શકીએ અથવા તો મોંઘો કપાસ વેચાઈ રહ્યો છે એવું આપણે ગણી શકીએ. જેટલો કપાસ અમેરિકાને મોંઘો લાગે છે એટલો જ કપાસ સામો ડિફરન્સમાં ભારતીય ખેડૂતોને સસ્તો લાગે છે. એટલા માટે ત્રણસો રૂપિયાનો ગેપ અમેરિકા ધરાવે છે તો ત્રણસો રૂપિયાનો ગેપ વધવામાં છે ભારતીય ખેડૂતો ધરાવે છે, કારણ કે બંનેની વચ્ચે છસોનો ડિફરન્સ છે. પણ ભારતીય સ્થાનિક પરિસ્થિતિ સારી રહેશે તો ભારતીય ભાવ મજબૂત રહેશે. વિદેશની અંદર છે ઘટાડો વારંવાર આવ્યા જ કરવાનો છે, સુધારો થાય ઘટાડો થાય સુધારો થાય ઘટાડો થાય, પણ બજાર છે વધારે ઊંચી ટકી શકે તેમ છે નહીં અમેરિકાની. એટલા માટે અમે સર્વેની અંદર પણ નેવું સેન્ટના ભાવ છે ઊંચા આપ્યા હતા અને એ બાદ નેવું સેન્ટનું પરીક્ષણ પણ વાયદો કરતો આપણે જોવા મળ્યો છે. જોઈએ ઘરેલું કોટન એમસીએક્સ મે વાયદામાં છે ઓપનિંગ સપાટી છે આપણે ઓગણસાઠ હજાર છસો એંશી રૂપિયાની બતાવવામાં આવી, ઊંચામાં તળિયા ઓગણસાઠ હજાર છસો એંશી રૂપિયાના ભાવ બતાવવામાં આવે. લોઅર સાઈડ તળિયાની સપાટી ઓગણસાઠ હજાર ચારસો વીસ રૂપિયાની બતાવવામાં આવી. વાયદાની અંદર છે આપણે ઓગણસાઠ હજાર ચારસો વીસ રૂપિયાના ભાવે હાલની અત્યારે ટ્રેડિંગ રેન્જ જોવા મળે છે. પાંચસો રૂપિયાનો ઘટાડો વિદેશ વાયદાના આધારિત જોવા મળે, ઝીરો પોઈન્ટ ત્યાસી ટકાની નબળાઈ વિદેશ વાયદાના આધીન જોવા મળે છે. વાયદાની અંદર આગલા દિવસે ક્લોઝિંગ ઓગણસાઠ હજાર નવસો વીસ રૂપિયા બંધ થયો હતો વાયદો અને જોઈએ તો વાયદાની આગળની ચાલ છે લગભગ સાઠ હજાર રૂપિયા સુધીનું પરીક્ષણ કરી શકે છે. જો કે હાલ જે વિશ્વની પરિસ્થિતિ છે એમાં સુધારો જોવા મળશે, બાદ વાયદાની અંદર પણ સુધારો જોવા મળે. ચિંતા એટલા માટે નથી કરવાની કે વિશ્વની અંદર યુદ્ધ થશે જ એવું હજી કોઈ ઠોસ કારણ પણ નથી બન્યું. તો હું રામભાઈ મળું તમને નવા ટોપિકમાં નવા ભાગ સાથે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.